આદર્શ નારી સુશીલા ભાગ એક. પ્રયાગમાં એક બ્રાહ્મણ રહેતા હતા. તેમનું નામ હતું દેવદત્ત. તેઓ મોટા વિદ્વાન, સરળ સ્વભાવના, સદાચારી અને ઈશ્વર ભક્ત હતા. રાજ્યના અધિકારીઓ પણ તેમનો ઘણો આદર કરતા હતા. તેમની પત્નીનું નામ ગૌતમી હતું. તે ઘણી જ સરળ, સીધી-સાદી, ભોળા સ્વભાવની અને અભણ હતી. તેને એકથી સો સુધી ગણતા પણ આવડતું ન હતું. તેને ત્રણ પુત્રો અને એક પુત્રી હતા. મોટા દીકરાનું નામ સોમદત્ત, વચેટનું નામ રામદત્ત અને સૌથી નાના દીકરાનું નામ મોહનલાલ હતું. ત્રણેય સુશિક્ષિત અને સદાચારી હતા. દીકરીનું નામ હતું રોહિણી. આ બધાના લગ્ન થઈ ચૂક્યા હતા. રોહિણીના પતિનું અવસાન નાની ઉંમરમાં જ થયું હતું અને તેને કોઈ સંતાન થયું ન હતું, તેથી તે પિયરમાં જ રહેતી હતી. દીકરાઓની પત્નીઓના નામ અનુક્રમે રામદેવી, ભગવાનદેવી અને સુશીલા હતા. આ પૈકીની પહેલી બે સ્ત્રીઓ તો અભણ અને મૂર્ખ હતી, પરંતુ સુશીલા ઘણી વિદ્વાન હતી. તે પોતાના નામ પ્રમાણે જ ઘણી શીલવતી હતી. તે અત્યંત શાંત સ્વભાવની, સદ્ગુણ, સદાચાર સંપન્ન, ઈશ્વરભક્ત અને પતિવ્રતા હતી. તે સુશિક્ષિત હતી અને તમામ કાર્યોમાં હોશિયાર હતી. તે કપડાં વેતરવા સીવવામાં, ભરતગૂંથણ કરવામાં, કપડાં પર વેલ-બુટ્ટા બનાવવામાં, ગંજી-મોજાં ગૂંથવામાં, સુંદર લખાણ કરવામાં તેમ જ ચિત્રકામ, શિલ્પ આદિ કળા-વિદ્યાઓમાં ઘણી પ્રવીણ હતી. તેનામાં ત્યાગ, સેવાભાવ, ધૈર્ય, કાર્યકુશળતા વગેરે ગુણો વિશેષ રૂપે હતા. જ્યારથી સુશીલા ઘરમાં આવી ત્યારથી ઘરમાં જાણે સુવ્યવસ્થા જ આવી ગઈ. તેણે બધાને પોતાની નિ:સ્વાર્થ સેવાથી મુગ્ધ બનાવીને પોતાને અનુકૂળ કરી લીધા. તે બધાની સાથે ઘણા પ્રેમથી યથાયોગ્ય વ્યવહાર કરતી હતી. વડીલોનો આદર કરતી, પોતાનાથી નાના ઉપર દયા અને સ્નેહ દાખવતી તથા સરખી ઉંમરની સ્ત્રીઓ સાથે મિત્રતા રાખતી હતી. તેના કામકાજથી અને સુશીલ સ્વભાવથી ઘરના લોકો તો સંતુષ્ટ રહેતા જ હતા. મહોલ્લાના અન્ય સ્ત્રી-પુરુષો પણ તેના ગુણોથી પ્રભાવિત થઈને હંમેશા તેની પ્રશંસા કરતા હતા. સુશીલા જોકે નાની ઉંમરની અને નવોઢા હતી, પણ તેના ગુણોની એટલી ખ્યાતિ થઈ ગઈ કે ઘણે દૂરથી સ્ત્રીઓ તેની સલાહ અને શિખામણ લેવા આવતી હતી. પંડિત દેવદત્તજી હંમેશા નિયમિતપણે સંધ્યા, ગાયત્રી, પૂજાપાઠ અને જપ-ધ્યાન કરતા હતા. તેઓ ઉપદેશ, વ્યાખ્યાન અને ગોરપદાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમના બંને મોટા દીકરા શહેરમાં જ વેપાર-ધંધો કરતા હતા અને તેમાંથી જે કંઈ કમાણી થતી હતી તે પિતાજીને સોંપી દેતા હતા. નાનો દીકરો મોહનલાલ કોલેજમાં ભણતો હતો. ઘરમાં જે કાંઈ પણ ભોજન ખર્ચ થતો તે માટે પંડિતજી પોતાની પત્નીને દર મહિને કેટલાક રૂપિયા આપતા રહેતા હતા, જેનાથી તે પોતાના રસોઈયા અથવા નોકર મારફતે બજારમાંથી જરૂરી સાધન-સામગ્રી મંગાવી લેતી હતી. ગૌતમીને અત્યંત ભોળી જાણીને રસોઈયો અને નોકર બંને જણા બેઈમાની અને ચોરી કરતા હતા. તેઓ જે ચીજનો જે ભાવ બતાવતા, ગૌતમી તેટલી જ રકમ આપી દેતી હતી.
વળી રૂપિયા પૈસા પણ તે બંને જ ગણતા હતા, કારણ કે ગૌતમીને તો ગણવાનું આવડતું જ ન હતું. તેઓ માંગીને રૂપિયા લઈ જતા અને થોડીક ચીજો લાવીને કહી દેતા કે બધા રૂપિયા પૂરા થઈ ગયા. કોઈ વાર મોટો મોટો હિસાબ બતાવતા, કોઈ વાર બતાવતા પણ નહીં. બતાવતા તો પણ ગૌતમીને તો કશી સમજણ પડતી જ નહીં. બુદ્ધિશાળી સુશીલાને તેમની ચોરી ચાલાકી સમજતા વાર લાગી નહીં. તેણે વિચાર્યું, સાસુજી સ્વભાવે સરળ અને ભોળા હોવાને કારણે આ લોકો અમારા ઘરનું ધન લૂંટી રહ્યા છે. આનો કોઈ ઉપાય કરવો જોઈએ. આખરે એક દિવસ તેણે રસોઈયાને કહ્યું, મહારાજ, તમે બજારમાંથી ઘઉં, ચોખા, દાળ, શાક, ઘી, તેલ, મસાલા વગેરે જે સામાન લાવો છો તે બધાનો પૂરો હિસાબ રાખવો જોઈએ. રસોઈયાએ ગુસ્સે થઈને કહ્યું, વાહ, તું મોટી હિસાબ લેનારી આવી. અમારે ત્યાં તો બધું કામ એમ જ વિશ્વાસ ઉપર ચાલે છે. તારી સાસુ આટલી મોટી થઈ છતાં તે બિચારીએ કદી પણ કોઈ હિસાબ માંગ્યો નથી અને તું કાલની આવેલી ઘરના અમારા બધા પાસેથી હિસાબો માંગવા માંડી. લાગે છે કે હવે તું જ ઘરની માલિકણ બની ગઈ છે. પુત્રવધુ પ્રત્યેના રસોઈયાના તિરસ્કાર સૂચક ગુસ્સાભર્યા શબ્દો બાજુના ઓરડામાં બેઠેલા પંડિત દેવદત્તજીના કાને પડ્યા. તેમણે સ્વાભાવિક જ ઘણી ધીરજથી રસોઈયાને ઉદ્દેશીને કહ્યું, ભાઈ, વહુ તો યોગ્ય જ કહે છે. તેની સીધી વાત ઉપર આમ ગુસ્સે થવું અને તેને ધમકાવવી એ કંઈ વાજબી નથી. તમે જે હિસાબ નથી આપતા તે થોડી સારી વાત છે? પૈસાનો હિસાબ તો પાઈ પાઈનો થવો જોઈએ, જે કંઈ હોય તે. હવેથી તમે આ નાની વહુને બધો હિસાબ આપતા રહેજો. તે ભણેલી છે, બધો હિસાબ લખતી રહેશે. પછી તેમણે વહુને કહ્યું, બેટી, તારી સાસુ તો ભોળી છે, હવે તું જ ઘરનો હિસાબ રાખજે. સુશીલા તો આ ઈચ્છતી જ હતી. તે લેવડ દેવડનો પૂરેપૂરો હિસાબ રાખવા લાગી. રસોઈયો અને નોકર એ બંને પાસે બજારમાંથી જે કંઈ ચીજવસ્તુ મંગાવવામાં આવતી તેનો બધો હિસાબ તેમને પૂછીને લખી લેતી હતી. તેની સેવા તથા તેના સ્વભાવ અને ગુણોને કારણે આખા ઘરના બધા સ્ત્રી પુરુષો ઘણા મુગ્ધ હતા, પરંતુ સ્વાર્થી રસોઈયો અને નોકર તેને પોતાના રસ્તાનું રોડું સમજીને તેની ઈર્ષા કરવા લાગ્યા. તેઓ દરેક વાતે તેની ભૂલ ખોડ્યા કરતા અને ઘરની અન્ય સ્ત્રીઓના મન દૂષિત કરતા રહેતા હતા. ક્યારેક ક્યારેક તેઓ ટોણા પણ મારતા કે આ સુશીલા તો તમારા સૌની માલિકણ છે. જુઓ ને, તે આવી છે તમારી સામે અને હવે તમારા ઉપર હુકુમ ચલાવવા માંડી છે. પરંતુ તેઓ કહેતી, એ બિચારી તો અમારા સૌના હુકમ પ્રમાણે ચાલે છે અને તે છે પણ ઘણી સુશીલ. તમે નકામું આવું બધું શા માટે કહ્યા કરો છો? પણ નોકર તો તેની પાછળ પડી ગયા હતા. જ્યારે તક મળતી ત્યારે તેના પર ખોટો દોષ મૂકીને ઘરનાઓને ભંભેરતા રહેતા હતા. આવું થતું રહેવા છતાં પણ સુશીલાના ચિત્તમાં કદી પણ વિક્ષેપ કે અશાંતિ જોવામાં આવતી ન હતી.
તે તો હર હંમેશા પ્રસન્નચિત્ત જ રહ્યા કરતી. પરંતુ બીજી સ્ત્રીઓ મૂર્ખ હતી, તેથી વારંવાર પેલાઓની વાતો સાંભળવાથી તેની અસર તે સ્ત્રીઓ પર થવા લાગી. રસોઈયા અને નોકરની વાતો સાચી માનીને તે સ્ત્રીઓ ઘરના પુરુષોને પણ સુશીલાની વિરુદ્ધમાં અનેક પ્રકારની વાતો કહેવા લાગી. પરંતુ સુશીલાના ગુણોથી પ્રભાવિત હોવાના કારણે પુરુષો પર તેમની વાતોની કંઈ પણ અસર થઈ નહીં. થોડા સમય પછી સુશીલાને એક દીકરી જન્મી. તેનું નામ રાખવામાં આવ્યું ઇન્દ્રસેની. તેના બે વર્ષ પછી એક દીકરો જન્મ્યો, જેનું નામ પંડિતજીએ ઇન્દ્રસેન રાખ્યું. દીકરાનો જન્મ થયા પછી થોડાક દિવસો બાદ સોમદત્ત વગેરે એ અનેક સગા સંબંધીઓ અને મિત્રોને બોલાવીને બજારૂ મીઠાઈ, પાન, બીડી, સિગરેટ વગેરેથી તેમની આગતા સ્વાગતા કરી અને તે બધા ચોપાટ બાજી પત્તા રમવા લાગ્યા, ઠઠ્ઠા મશ્કરી કરવા લાગ્યા અને ધાંધલ ધમાલ કરવા લાગ્યા. ઘરમાં તોફાન મચી ગયું. આ બધું જોઈને સુશીલાએ વિનયપૂર્વક વિનંતી કરી, આ બધું શા માટે થઈ રહ્યું છે? પરિવારજનોએ કહ્યું, આ તો આપણો રિવાજ છે. દીકરાની રક્ષા માટે ઉત્સવ મનાવાઈ રહ્યો છે. વહુએ હાથ જોડીને વિનયપૂર્વક કહ્યું, આનાથી તો ખરાબ સંસ્કારો પડે છે, પૈસા પણ નકામા વેડફાય છે અને ધાંધલ ધમાલ થવાથી મને ઊંઘ પણ ઓછી આવે છે. આથી મને તો આમાં હાનિ સિવાય કોઈ જ લાભ દેખાતો નથી. મારા પિયરમાં તો ઘણો સારો રિવાજ છે. ત્યાં તો બાળકનો નામકરણ સંસ્કાર થયા પછી વેદ અને ગીતાનો પાઠ, કથા કીર્તન વગેરે થાય છે. ધર્માત્મા, ભક્ત, દાની, પરોપકારી અને શૂરવીર પુરુષોની કથાઓ સંભળાવવામાં આવે છે, જેમાંથી ઘણો જ સારો બોધ મળે છે. તેથી મારી તો એ જ વિનંતી છે કે આ પ્રમાદના કાર્યો બંધ કરાવવામાં આવે. સુશીલાના આ વિનયપૂર્વક વાક્યોની તેમના પર સારી અસર થઈ. તેમણે તરત જ તે બધું બંધ કરાવ્યું અને સુશીલાના કહ્યા મુજબ બધી વ્યવસ્થા કરી દીધી. ઘરમાં બીજો કોઈ છોકરો નહીં હોવાને કારણે ગૌતમી તે છોકરાને વિશેષ પ્રેમ કરતી હતી. તેણે છોકરાના હાથ અને પગમાં કાળા દોરા બાંધી દીધા અને ગળામાં એક માંદરિયું પહેરાવ્યું, જેમાં વાઘનખ, લાખ અને લોઢાની વીંટી, તાવીજ, ઝરખનો નખ વગેરે પરોવેલા હતા. થોડા સમય પછી તે દોરા છોકરાના હાથ પગના કાંડા અને સ્નાયુઓમાં થોડાક દબાઈને એવા બેસી ગયા કે જેથી ત્યાં નિશાન પડ્યા તથા તે માંદડિયાને લીધે છાતી અને પીઠ ઉપર ઘણી જગ્યાએ નિશાન પડ્યા. આ જોઈને સુશીલાએ સાસુને કહ્યું, માતાજી, બાળકના હાથે પગે આ દોરા શા માટે બાંધ્યા છે? આનાથી તો તેના હાથ પગ નબળા રહી જશે અને તેમાં નિશાન તો પડી જ ગયા છે. આ માંદડિયું રાત્રે તેના શરીરમાં ઘૂસી જાય છે, તેથી પણ કેટલીક જગ્યાએ નિશાન પડી ગયા છે. આ બધું બાંધવાથી શો લાભ?
ગૌતમી બોલી, ડાકણ, પૂતના વગેરેની નજરના દોષમાંથી બચાવવા માટે છોકરાની રક્ષાના હેતુસર આ બાંધવામાં આવે છે. આ સાંભળીને સુશીલાએ પૂછ્યું, ઇન્દ્રસેનીને તો તમે આ બધું ક્યારેય બાંધ્યું નથી, એમ કેમ? ગૌતમીએ જવાબ આપ્યો, છોકરીઓની રક્ષા તો ભગવાન કરે જ છે, તેથી તેમને આ બધું બાંધવાની જરૂર નથી. સુશીલાએ હાથ જોડીને ઘણા જ વિનય સાથે કહ્યું, માતાજી, ભગવાન તો બધાયની રક્ષા કરે છે, તો તેઓ જ આની પણ રક્ષા કરશે. એ માટે આપણે આટલી બધી ચિંતા શા માટે કરવી જોઈએ? આ બધું કરવાથી તો ઉલટાનો ભગવાનમાં અવિશ્વાસ પ્રગટ થાય છે તથા તેથી કોઈ લાભ પણ જણાતો નથી. સુશીલાની આ યુક્તિસંગત વાતો ગૌતમીને પસંદ પડી ગઈ અને તેણે બાળકના ગળામાંથી માંદરિયું અને હાથે પગે બાંધેલા દોરા તે જ દિવસે કાઢી નાખ્યા. થોડાક દિવસો પછી હરદ્વારમાં કુંભનો મેળો ભરાયો. બધા દીકરાઓએ મળીને પંડિતજી આગળ પ્રસ્તાવ મૂક્યો કે તમો રજા આપો તો આપણે બધા કુંભનો મેળો માણવા હરદ્વાર જઈએ. આ સાંભળીને પંડિતજીએ કહ્યું, ઘણી સારી વાત છે, હું પણ આવીશ. પછી તો વાર શી, તરત જ તૈયારી થઈ ગઈ અને ઘરની વ્યવસ્થા કરી લઈને તેઓ સમસ્ત પરિવાર સાથે ચાલી નીકળ્યા. ચાલતી વખતે સુશીલાએ બધાને વિનંતી કરી, મેળામાં ધૂતારા, ચોર, જાદુટોણા કરનારા અને લૂંટારાઓ પણ આવતા હોય છે. તે બધાથી બહુ સાવચેત રહેવું. કોઈ પણ અજાણ્યા સ્ત્રી પુરુષો સાથે કદી પણ સંબંધ બાંધવો નહીં. કોઈએ આપેલી વસ્તુ સ્વીકારવી નહીં અને કોઈ અપરિચિત વ્યક્તિમાં વિશ્વાસ પણ કરવો નહીં જોઈએ. યાત્રા દરમિયાન ખાવા પીવામાં સંયમ રાખવો અને હંમેશા ધૈર્ય અને વિવેકથી કામ લેવું એ યોગ્ય છે. કોઈની પણ આગળ કમજોર અને ડરપોક નહીં બનવું જોઈએ, બલકે ધૈર્યપૂર્વક ઉત્સાહ અને હિંમતથી કામ પાર પાડવું. રસ્તામાં બધાએ અયોધ્યામાં ઉતારો કરીને સ્નાન દર્શન કરવાનું વિચાર્યું અને તેમણે ત્યાં જઈને એક ધર્મશાળામાં મુકામ કર્યો. બધાએ સરયુમાં સ્નાન કરીને મંદિરોમાં જઈને ભગવાનના દર્શન કર્યા અને ધર્મશાળામાં પાછા આવી ગયા. રસોઈયો ધર્મશાળાની બહાર ચોતરા પર બેઠો હતો. ત્યાં એક ઠગ આવ્યો અને તેણે કહ્યું, હું તમને એક મસાલો આપું છું, તેને તમે દાળમાં નાખશો તો દાળ ઘણી સારી બનશે અને તે ખાવાથી બધા ઘરના માણસો તમને વશ થઈ જશે. રસોઈયો મૂર્ખ તો હતો જ, તેણે તેની પાસેથી તે મસાલો લઈ લીધો અને થોડોક દાળમાં નાખ્યો તથા બાકી વધેલો મસાલો પડીકામાં બાંધીને અલગ મૂકી રાખ્યો. રસોઈ તૈયાર થઈ જતાં સોમદત્ત અને રામદત્ત બંને ભાઈઓ, ઇન્દ્રસેન, ઇન્દ્રસેની અને બહેન રોહિણીએ ભોજન કર્યું.
તે બધાએ ભોજન કરતાં જ બેહોશ થઈ ગયા. આ જોઈને સુશીલાએ નક્કી કર્યું કે જરૂર એ ભોજનમાં જ કંઈ ગડબડ છે, નહીંતર આ બધા બેહોશ કેમ થાય? તે તત્કાળ રસોડામાં ગઈ અને તેણે ત્યાં જોયું કે કાગળના એક પડીકામાં ધતુરાના બીજ મૂકી રાખેલા છે. તેણે રસોઈયાને પૂછ્યું, આજે એવું શું ખવડાવી દીધું કે જેથી ખાનારા બધા બેહોશ થઈ ગયા? રસોઈયાએ કહ્યું, કંઈ નહીં. સુશીલા બોલી, કંઈ નથી ખવડાવ્યું તો આ બધા બેહોશ કેમ થઈ ગયા? તમે સાચી વાત કહી દો, નહીંતર તમારી ઉપર કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આમ કહીને સુશીલાએ તેને ધતુરાના બીજ દેખાડ્યા અને પૂછ્યું, આ બીજ શા માટે લાવવામાં આવ્યા છે? રસોઈયો બોલ્યો, એક સજ્જન આવ્યા હતા. તેઓ મને વીસ રૂપિયા તો દાન સ્વરૂપે ભેટ આપી ગયા છે અને આ મસાલો પણ એવું કહીને આપી ગયા કે તેને દાળમાં નાખવાથી દાળ સારી બનશે અને તે ખાઈને બધા ખુશ થઈ જશે. મેં મસાલો જોયો નહીં, થોડો દાળમાં નાખ્યો અને વધેલો પડીકામાં મૂકી રાખ્યો. સુશીલાએ બધી વાત તરત જ પોતાના પતિને કહી અને સત્વરે ઉપચાર કરવા જણાવ્યું. મોહનલાલે પંડિતજીને કહ્યું. આ બધું સાંભળીને પંડિતજીને ઘણું દુઃખ અને આશ્ચર્ય થયું. તેમણે ઔષધ ઉપચાર માટે તે જ ક્ષણે સારા વૈદ્યોને બોલાવી લાવવા કહ્યું અને પછી રસોઈયાને બોલાવીને તેને ધમકાવ્યો, તે અમને બધાને મારી નાખવા વિચાર્યું હતું, તને પોલીસમાં સોંપી દેવો જોઈએ. આથી રસોઈયાએ પોતાને માફ કરવા તેમને વિનંતી કરી. ત્યારે પંડિતજીએ માફ કરતા કહ્યું, ભવિષ્યમાં કોઈની સાથે આવું કામ કદી પણ કરતો નહીં. એટલામાં વૈદ્ય આવી પહોંચ્યા અને તત્કાળ અનુકૂળ ઔષધ ઉપચાર થવાથી બધા બચી ગયા. બધાએ સુશીલાના વખાણ કર્યા. બીજા દિવસે તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ગાડી જ્વાલાપુર પહોંચી. બાળકો તરસ્યા થતા હતા, તેથી સુશીલા તેમને સાથે લઈને પાણી પીવડાવવા માટે નીચે ઉતરી. એટલામાં ગાડી ઉપડી અને તે સ્ટેશન પર રહી ગઈ. ઘરના માણસોએ સાંકળ ખેંચી, પણ તે બગડેલી હોવાથી ગાડી રોકાઈ નહીં. પંડિત દેવદત્તજી અને અન્ય બધા હરદ્વાર પહોંચ્યા. શહેરમાં બધી જગ્યાઓ રોકી લેવાઈ હતી, તેથી તેમણે ગંગાજીના કિનારે તંબુ બનાવી તેમાં મુકામ કર્યો. પરંતુ બાળકો સાથે સુશીલાના છૂટા પડી જવાથી તેઓ ઊંડી ચિંતામાં પડી ગયેલા હતા અને તેથી તેની શોધ કરવા લાગ્યા. આ બાજુ સુશીલા ગભરાયા વિના બાળકોને તેડીને પગપાળા ચાલતી ચાલતી જ્વાલાપુરથી હરદ્વાર આવી ગઈ અને એક મંદિરમાં જઈને ઉતારો કર્યો. તેણે ત્યાંના વિદ્વાન પૂજારીજીને પોતાનો બધો હાલ સંસ્કૃતમાં કહી સંભળાવ્યો. તેની વિદ્વતાનો પૂજારીજી ઉપર મોટો પ્રભાવ પડ્યો. તેમણે તેને ત્યાં ઉતારો કરવા માટે જગ્યા આપી. હવે તેણે ઘણા બધા કાગળ મંગાવીને તેમાં પોતે જ્વાલાપુરથી અહીં આવી જઈને મંદિરમાં ઉતારો કર્યો છે એ વાત લખી અને મંદિરનું સરનામું વગેરે વિગતો લખી. પૂજારીજીની મદદથી પરોપકારી સ્વયંસેવકો મારફતે તે જાહેરાતના કાગળો શહેરના મુખ્ય મુખ્ય સ્થળોએ ચોંટાડવામાં આવ્યા અને પોલીસને પણ જાણ કરવામાં આવી. તેથી આ સમાચાર તરત જ બધી જગ્યાએ ફેલાઈ ગયા.
ઘરના માણસો તો શોધખોળ કરી જ રહ્યા હતા. તેમને ખબર પડતા જ તેઓ મંદિરમાં જઈને બાળકો સહિત સુશીલાને લઈ આવ્યા. તેની આ અદ્ભુત કાર્યકુશળતા અને ધૈર્ય જોઈને ઘરના માણસો ઘણા ખુશ થયા. ત્યાં મેળાની ભીડને કારણે તેમને ચોખ્ખું દૂધ મળતું ન હતું અને તેમણે થોડાક દિવસો ત્યાં રહેવાનું હતું, તેથી બસો રૂપિયામાં એક ગાય ખરીદી લીધી અને તેઓ ત્યાં સુખેથી રહેવા લાગ્યા. તેઓ રાત્રે વારાફરતા જાગીને ચોકી કરતા હતા. એક દિવસની વાત છે, સુશીલા પહેરો ભરતી હતી. રાતના ચાર વાગ્યા હતા. તે સમયે ચોર આવ્યો અને તે ગાયને ખીલેથી છોડીને લઈ ચાલ્યો. સુશીલા ઘણી દૂરંદેશી હતી. તેણે પહેલેથી જ તંબુમાં એક ઘંટ મંગાવીને રાખી મૂક્યો હતો અને ઘરના માણસોને કહી રાખ્યું હતું કે કોઈ ચોર વગેરે આવશે અથવા કોઈ આફત આવશે તો હું જોરથી ઘંટ વગાડીશ. મોઢેથી બૂમો પાડવામાં સંકોચ થાય છે અને જાણ નહીં કરવાથી આફત ટળતી નથી. ચોર ધન લઈ જાય છે. તેથી સુશીલાએ અગમચેતી દાખવીને આવી વ્યવસ્થા કરી હતી. તેણે ચોરને જોઈ લીધો અને તે ઘણા જોરથી ઘંટ વગાડવા લાગી. ઘંટનો અવાજ સાંભળતા જ બધા જાગી ગયા અને બધાએ એક સાથે હલ્લો કર્યો, શું છે, શું છે? એટલામાં ચોર નાસી ગયો. વહુની આ બુદ્ધિમત્તાથી બધા ઘણા ખુશ થયા. જ્યારે કુંભનું પર્વ આવ્યું ત્યારે તે બધા હરકી પૈડીમાં સ્નાન કરવા નીકળ્યા. અત્યંત ભીડ હોવાને કારણે કેટલાક યાત્રી રસ્તામાં દબાઈને કચડાઈને મરી ગયા, પરંતુ બુદ્ધિશાળી સુશીલા ઘરના માણસોને ઘણી ચતુરાઈથી ભીડમાંથી બહાર કાઢતી સડકના કિનારે કિનારે ચલાવીને ઘાટ ઉપર લઈ ગઈ. ગંગા સ્નાન કરીને બધા મુકામ પર પાછા આવી ગયા. પછી એક બે દિવસ બાદ તે બધા પ્રયાગમાં પાછા આવી ગયા અને પોતાના ઘરમાં પહેલાંની જેમ જ રહેવા લાગ્યા. બાકીની સ્ટોરી આગળના વિડીયોમાં સાંભળીશું.